સુરત શહેર ટ્રાફિક પોલીસ અને ફોસ્ટા દ્વારા નેશનલ રોડ સેફ્ટી મંથ કાર્યક્રમનું આયોજન કરી વાહન ચાલકોને હેલ્મેટનું વિતરણ કર્યું હતું. સુરતમાં ટ્રાફિક જામના દ્રશ્યો સાથે અકસ્માતની સંખ્યામાં વધારો જોવા મળ્યો છે, જેથી શહેર ટ્રાફિક પોલીસ આવા અકસ્માત રોકવા જનજાગૃતિ અભિયાનના કાર્યક્રમોનું આયોજન કરે છે. ત્યારે સુરત શહેર ટ્રાફિક પોલીસ અને ફોસ્ટા દ્વારા નેશનલ રોડ સેફ્ટી મંથ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સરા દરવાજા ખાતે આવેલી મિલેનિયમ માર્કેટ પાસે એક્સિડન્ટ ફ્રી ઇન્ડિયાના ભાગરૂપે વાહન ચાલકોને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને વાહન ચાલકોને ટ્રાફિક નિયમ અંગે જાણકારી આપી હતી. સાથે સાથે કિન્નરી સિનેમા બ્રિજ, કમેલા દરવાજા પાસે ટ્રાફિક સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટરની કચેરીનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. પોલીસ ઇન્સ્પેક્ટરની કચેરીનું ઉદ્ઘાટન સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત ટ્રાફિક પોલીસ જવાન, ફોસ્ટા અગ્રણી સહિતના સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા.
આપ સૌ જાણો છો કે હાલમાં જ પહેલી જાન્યુઆરીથી નેશનલ રોડ સેફ્ટી મંથનું લોન્ચ કરવામાં આવ્યું છે, જે દર વર્ષે આમ તો ઉજવણી થાય છે રોડ સેફ્ટી અને એક્સિડન્ટ ફ્રી ઇન્ડિયાના કેમ્પેનના ભાગરૂપે. આજરોજ અમે ટેક્સટાઇલ એરિયામાં ફોસ્ટાના સહયોગથી સેફ્ટી મંથના કાર્યક્રમના ભાગરૂપે આજે સૌ પ્રથમ અમે હેલ્મેટ વિતરણનું અ, આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા પોલીસ કર્મચારીઓને હેલ્મેટ તેમજ અન્ય નાગરિકોને પણ, જે લોકો હેલ્મેટ નથી પહેરતા એમને હેલ્મેટ પહેરવાની અ, એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અ, આ ઉપરાંત અમારા માનનીય સીપી સાહેબ તેમજ જોઈન્ટ સીપી અને ડીસીપી સાહેબના મ- સીધા માર્ગદર્શન અને સૂચના હેઠળ અ, અમારું જે ટેક્સટાઇલ એરિયા છે એ ખૂબ જ ટ્રાફિકના ભારણવાળો એરિયા છે. અહીંયા સતત ટ્રાફિકની સમસ્યાઓ રહેતી હોય છે અને એના માટે અમારે ટ્રાફિક પોલીસની સતત હાજરી રહે એ હેતુસર અમે અ, આજે ફોસ્ટાના સહયોગથી અમને એક ચોકી અ, નવી અ, અર્પણ કરવામાં આવી હતી. એનું પણ આજે ઇનોગ્રેશન કરવામાં આવ્યું અમારા જોઈન્ટ કમિશનર સાહેબના હસ્તે, જેમાં ફોસ્ટા તરફથી અમને ખૂબ સહયોગ આપવામાં આવ્યો છે. અમારી નાગરિકોને આ રોડ સેફ્ટી મંથ જ્યારે કેમ્પેન શરૂ કર્યું છે તો અમારી તમામ નાગરિકોને અપીલ છે કે આપણે તમામ પ્રકારના નિયમોનું પાલન કરીએ. ખાસ કરીને હેલ્મેટ ખૂબ જ જરૂરી છે આપણી સેફટી માટે, કારણ કે આપણે અ, જ્યારે પણ જોઈએ છે કે અકસ્માત થાય છે ત્યારે મોસ્ટલી બધાને લોકોને હેડ ઇન્જરીના કારણે ઘણું ભોગવવું પડતું હોય છે અને ડેથનું જો પ્રમાણ વધારે હોય તો એનું કારણ મોસ્ટલી હેડ ઇન્જરી હોય છે. તો એનાથી બચવા માટે આપણે અ, સુરક્ષિત રહેવા માટે હેલ્મેટ પહેરવું ખૂબ જરૂરી છે. એટલે અમે અ, અ, આજે ફોસ્ટા અને સીપી સાહેબના પ્રેરણાથી એ કાર્યક્રમનું આ આયોજન કર્યું છે. હેલ્મેટ પણ આપવામાં આવ્યું છે. લોકોને અપીલ છે, બાકીના જે પણ નિયમો છે, ઓવર સ્પીડમાં ગાડી નહીં ચલાવવી, સિગ્નલોનું પાલન કરવું, એ તમામ અ, વસ્તુનું પણ લોકોને અ, અપીલ છે કે એ લોકો પાલન કરે, અમને ટ્રાફિક સુરત શહેર ટ્રાફિક પોલીસને સહકાર આપે.